માંડવીનગરના જમાદાર ફળિયા ખાતે પીર સૈયદ ઝહરુદ્દીન બાવાનો ઉર્સ તથા સંદલનો કાર્યક્રમ યોજાયો. માંડવીનગરના જમાદાર ફળિયા પાસે પીર સૈયદ ઝહરુદ્દીન બાવાનો ઉર્સ ગાદીપતિ પીર સમીર અહેમદ કાદરી બાવા તથા નિયાઝ અહેમદ કાદરી બાવાની આગેવાની હેઠળ ઉજવાયો. અગિયાર નવેમ્બરના રોજ દિવસે સંદલ શરીફનો કાર્યક્રમ યોજાયો. આ દિવસ દરમિયાન આખા નગરમાં ધાર્મિક માહોલ છવાયો. વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા, જેનો મોટી સંખ્યામાં દૂર દૂરથી ગામથી આવેલા નગરના ગ્રામજનો એક પ્રસાદીનો લાભ લીધો. સંદલ શરીફ સરઘસમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો જોડાયા અને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. હિન્દુ મુસ્લિમ બંને સમાજના બિરાદરો માટે ભંડારાનું પણ સુંદર આયોજન કર્યું હતું. અગિયારમી નવેમ્બર રાત્રિના નવ કલાકે હિન્દુ ભાઈઓ દ્વારા પીરના ભજન તથા મુસ્લિમ ભાઈઓ દ્વારા કવાલીનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં દૂર દૂરના ગામેથી મહેમાન પધાર્યા. માંડવીના ગાદીપતિ નિયાઝ બાવા, સમીર બાવાના અથાગ પ્રયત્નો થકી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો.
નામ જણાવશો?
અ, મારું નામ અ, ગાદીપતિ, માંડવીના ગાદીપતિ નિયાઝ અહમદ કાદરી, બરોબર. માંડવી નગરમાં આવેલી હઝરત પીર સૈયદ જહીરુદ્દીન કાદરીના સજ્જાદે નસીન નિયાઝ અહેમદ બાબા સાહેબ અને સમીર બાબા સાહેબની ગા આગેવાની હેઠળ હું હઝરત પીર સૈયદ જહીરુદ્દીન બાવાનો ઉર્સે મુબારક મનાવવામાં આવે છે. આજ રોજ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ હજારો શ્રદ્ધાળુઓ આવી અહીંયા મુરીદો અને તમામ સમુદાયના લોકો સરકારની બારગાહમાં હાજરી દે છે અને મન મન્નતો અને એમની મુરાદો પૂરી કરે છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.